અને જેણે આપ્યો નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયો દેહનો અભિમાન. તો તત્વ સારથી લોકમાં અને ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંત મધ્ય એક છે, હરિ ગુરુ સંત સ્વરૂપ. તો હરિ ગુરુ સંત કૃપા કરે અને હરિ સકળ સંદે, પરમ પુરુષ પરમાત્મા તાકો લાગે નેહ. તો નેહ વિના હરિ નહીં મળે અને કરીએ કોટી ઉપાય, હે બીજા સાધન આદરે આ રુદિયો શુદ્ધ ન થાય, આ રુદિયો શુદ્ધ ન થાય. બોલો સદગુરુ સત્ય સનાતન સતી ધર્મની શ્રી લાલજી મહારાજની.
મહારાજની જય.
તો પ્રભુ પ્રેમી આત્માઓ, આજે સુંદર મજાનો આપણને પરમનિષ્ઠ સદગુરુ શ્રી લાલજી મહારાજની વીસમી નિર્વાણ તિથિ નિમિત્તે આપણે સર્વે લાલજી મહારાજનો પરિવાર કહેવાય. આ હું તો સમજો, લાલજી મહારાજના જેટલા બધા એના નીચેના જે અધિકારી હોય, એના ઉપદેશક હોય, લાલજી મહારાજના હોય, એક આ લાલજી મહારાજનો આખો પરિવાર ભેગો થયો છે. આ તો કેટલા આપણા ભાગ્યશાળી છે. જન્મો જન્મના અમુક મહાપુરુષો એવું કહે છે કે જન્મ અનેક જન્મના પુણ્યનો જ્યારે ઢગલો થાય ત્યારે આવો અવસર આપણને પ્રાપ્ત થતો હોય છે. હમણાં અંકિતભાઈ વાણી બહુ સરસ બોલ્યા, મને બહુ ગમી. આ ગુરુજીને શરણે જાય તો મનખ્યો, મનખ્યો એટલે મનુષ્ય અવતાર મારો સુધારજો એમ. પણ આપણે એક ડગલું હાલીએ તો ગુરુ મહારાજ દહ ડગલા આમ આવે ને. આપણે કે ડગલું હાલવું નથી તો મનુષ્ય અવતારનો મહિમા તો ઘણા મહાપુરુષો ખૂબ ગાય છે. આપણે લાલજી મહારાજ કીધું, હાલો ને, દેવને દુર્લભ એવો આ દેહ છે, એનો વિચાર ન લાયા, મનુષ્ય જન્મ મળ્યો તે દુર્લભ ફોગટ જન્મ ગુમાયા, લાલન જેને આતમ નહીં ઓળખાયા. આ ચોખ્ખું એક કડીમાં હાવ કહી દીધું આપણને. તો મનુષ્ય અવતાર આપણે ચોરાશી લાખ ખાણીમાં ઉત્તમમાં ઉત્તમ મનુષ્ય અવતાર છે. તો ઘણી વાર વખત ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું એમાં પરમાત્માના પદને પામવું છે, એમાં ભજન કરવું છે, સંતોનો સમાગમ કરવો છે, સત્સંગ કરવો છે, થાશે એમાં?
એક એક જ આ તક આપણને આપી છે પરમાત્માએ આપે, પણ એ અનેક જન્મનો આપણા પુણ્ય ઉદય થાય ત્યારે આપણને મનુષ્ય અવતાર મળે છે. એટલે પરમાત્મા પણ કહે છે, કર કર કે દયાલ કે મનુષ્ય જન્મ પાયો, બંદા ના કરે ભજન તો ભગવાન ક્યાં કરે? આમાં લ્યો, ભગવાને તો કૃપા કરીને આપણને મનુષ્ય અવતાર આપી દીધો છે, પણ આપણે ભજન ન કરીએ કે ભગવાનને દોષ દીધા જેવો નથી. એટલે જાગ્યા ત્યાંથી સવાર. એટલે ઘણી વાર આપણા સંતો કહે છે સમાજને જગાડવા માટે જ આ ધરાધામ માથે આવતા હોય છે. એટલે કે જાગો લોકો, મત સુવો મત કરો નીંદ સે પ્યાર, જૈસા સપના રેન કા વૈસા હે સંસાર. સંસાર આપણો કેવો છે? આ સંસાર એક રેન કહેતા એક રાત્રિ જેવો છે, ક્યારે હાથ પડે ક્યારે હવાર પડે નક્કી નથી. હવે આપણે એ વિચાર કરવાનો છે, આવો તક વારંવાર મળવાની નથી. અત્યારે આપણે સમય અમૂલ્ય સમય મળ્યો છે તો જાગ્યા ત્યાંથી સવાર ગણી લેવાનો છે. જાગ્યા ત્યારથી સવાર ગણી લો, ભૂલ્યા ત્યારથી પાસા ફરી લો, વેળા વીતી જાશે સમય સાલ્યો જાશે, અંતે તારો આ તો માટીનો શેરે મિનારો. જો મહાપુરુષ એની શૈલીની અંદર એક શાનમાં આ જીવન કરે છે કે આ પાણીનો પરપોટા જેવું જીવન. આપણે બધા વાત વારંવાર કહેતા હોય છે કે આ ક્ષણભંગુર શરીર છે, ફુગો ફૂટે એટલી વાર લાગે છે, આની કોઈ ગેરંટી નથી. આવતીકાલે હું તમને કોઈને ખબર છે? ક્ષણવાર આમાં કોઈ ઘરે સવારે પહોંચ્યા ન પહોંચ્યા કોઈને ખબર છે? એટલે કીધું ઘડી પલકી ખબર નહીં, કરે કલકી બાત, જીવ માથે જમણા ફરે તેતર ઉપર બાજ, એટલી વાર છે બસ. તો કાળ સમય કરતા કાળ કાળરૂપી ચક્ર દરેક માનવ માત્ર માથે ફરી જ રહ્યું છે. ક્યારે કોનો વારો આવી જાય કોઈ નક્કી હોતો નથી. છતાં આજનો માનવ કેટલો ગુમાન કરે છે, કાયમ માટે આ જીવન રહેવાનું છે એવી રીતે તો જીવન જીવતા હોય છે, પણ ઘડી પલની કોઈને ખબર હોતી નથી. એટલે સમય સમય પર આવા મહાપુરુષો આવે છે, મહા સાસા બ્રહ્મનિષ્ઠ સદગુરુ આવે છે, હાસા સંતો આવે છે. કારણ કે ક્યારે આવવું પડશે તો રામાયણમાં ચોખ્ખું કીધું છે, જબ જબ હોય ધર્મ કી હાનિ, બડી અસુર ધમ અભિમાની, તબ તબ ધરા મનુષ્ય શરીરા, હરિ કૃપા સજ્જન પીરા. કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે, ધર્મ ધર્મ જ્યારે બની જાય છે, કર ધર્મ જેવું ધર્મ કાંઈ રહેતું નથી, તારા મહાપુરુષનું આ પૃથ્વી મૃત્યુલોકમાં આનું અવતરણ થતું હોય છે. તો ધર્મની સ્થાપના કરવા માટે, અધર્મનો વિનાશ કરવા માટે ત્યારે ત્યારે ધર્મની સ્થાપના થતી હોય છે. તો ખરેખર માનવને આજે જાગવાની જરૂર છે. અવસર કેવો છે? અમૂલ્ય અવસર છે. આ અવસરની કોઈને ખબર નથી. એટલે કીધું આગે દિન પીછે ગયા કે અને હરી સહેદ અબ પસ્તાવા ક્યાં કરે જબ સીડિયા સુખ ગઈ ખેત. કારણ કે આગળનો દિવસ છે પાછળ પાછળ જાતો રહે છે, કારણ કે આ કોઈ દિવસની ગેરંટી હોતી નથી.
હવે ગઈકાલનો દિવસ આપણે પાછો લાવવો છે તો આવશે ખરો ભાઈ? એટલે કીધું આગે દિન પીછે ગયા કિયાની હરિસેદ. આપણે કહ્યું આજ ભજન નહીં કાલ ભજન કરશું, કાલ નહીં પરસો કરશું, એમાં જીવન આખું પડ્યું છે ને પછી ભજન કરવું જ છે ને. આપણે આપણા સંસારના કાર્યો પતાવી દો, પછી નિરાંતે ભજન કરવાનું છે, એની કોઈ ગેરંટી છે કોઈ? એટલે સંતણા કહે છે આજ ભજું મેં કલ ભજું, કલ ભજું ફિર કલ, આજકાલ કરતી અવસર જાશે ચલ. હવે આમનામ લગભગ આપણા બધા વિચાર પોતાનો વિચાર કરીએ તો કેટલું દિવાળી વહી ગયું છે, કાંઈ પાછું આવવાનું છે કંઈ? હવે હવે જે બાકી છે એ ગણવાના છે. ઘણા નામાં વળે બાર વાગ્યા હોય, કોઈને બે વાગ્યા હોય, કોઈને ચાર વાગ્યા, મારી જવાના છ વાગી ગયા હોય. ક્યારે દી આત્મીદાનું કંઈ નક્કી નથી ભાઈ. એટલે જાગ્યા નથી સવાર ગણવાનું છે. ખરેખર આ મનુષ્ય અવતાર ઉત્તમમાં ઉત્તમ છે. એવા મહાપુરુષના શરણે જઈને ખરેખર આ, કારણ કે મહાપુરુષના શરણે ગયા વગર આપણો ઉદ્ધાર છે નહીં પાછો. એ તો ગીતામાં કીધું ચોથો અધ્યાય સોત્રીમો શ્લોક, કૃષ્ણ અર્જુનને સમજાવે છે. કૃષ્ણ એમને કીધું મારા શરણે આવી જાય, એને રસ્તો બતાવ્યો. કયો રસ્તો બતાવ્યો? તદવિધિ પ્રણિપ્રાત્યન પરિપેશન સેવ્યા ઉપદેશતમ જ્ઞાનમ જ્ઞાની રસ્તતમ દર્શિના. ચોખ્ખું કૃષ્ણ ભગવાન અર્જુન કહે, હે અર્જુન, તારે કોઈ તત્વજ્ઞાનની પ્રાપ્તિ કરવું હોય તો અર્જુન કોણ છો? તારા પાંચ મહાભૂતના શરીરની અંદર જે આત્મા તત્વ રહેલું છે એને તારે જાણવું હોય, એને મેળવવું હોય તો તાર કોઈ તત્વજ્ઞાની મહાપુરુષના શરણમાં જા, એને તું દંડવત પ્રણામ કર, નિષ્કપટ ભાવથી સેવા કર. નિષ્કપટ એટલે કોઈ જાતનો કપટ ન હોવું જોઈએ, બાળકના જેવું બનીને એના શરણે જવાનું છે અને તન મન ધન તેની સેવા કરવાની છે. અને એ જો મહાપુરુષ પ્રસન્ન થાય ને તો આ પાંચ મહાભૂતના શરીરના જે આત્મા રહેલો તારી એની ઓળખાણ કરાવશે. હવે આત્મા કેટલા છે? આત્મા કે અનેક હોય ખરા? ઘણાને એવું લાગે જેટલા ઘાટ એટલા આત્મા હશે આ, પણ દરેક ઘાટની અંદર અઘાટ રૂપે આત્મા તો એક જ રહેલો છે. આપણે અહીંયા આપણે એ વિચાર કરીએ કે આખા આખું વિશ્વ જે રહેલું છે, વિશ્વમાં પરમાત્મા કેટલા હોય? એક હોય કે અનેક હોય? પરમાત્મા એક જ છે, તો આત્મા એક છે. વાસ્તવિક માનવ માત્રનો સ્વધર્મ પણ એક જ છે. એક સિવાય તો બહાર બીજું તો છે નહીં. તો લોકોને ભય કેમ છે? ડર કેમ લાગે છે? બીક કોની છે આ બધી? એટલે સંતો કહે છે પાછળ નહીં બોલતા, ખોટો સમય આપણો વેસ્ટ જાય છે પાછો. આ બીજો જાણીને તું બીતો ફરે છે, એક સતા બીક કોની ધરે છે? રાખ હિંમત તું નિર્ભય થાવે, ગુરુ વિના તને કોણ છોડાવે?
હવે અહીં કેટલું સમજવા જેવું છે. આપણા વિશ્વની અંદર પરમાત્મા એક જ રહેલો છે, પણ આપણે અનેક પરમાત્મા કરી નાખ્યા છે, આપણે દેખાય છે અત્યારે. કારણ કે આ વિશ્વમાં આત્મા તો એક હોય, આ ઘાટ બધા જુદા જુદા થાય, ઘાટમાં અઘાટ રૂપે આત્મા તો એક જ છે. હવે તમને એક દ્રષ્ટાંત આપી દઉં, બધા સરળ છે એટલે બધા સમજેલા જ છે ઘણા ખરા. દાખલા તરીકે સૂર્ય ભગવાન માથે આવે, ચૈત્ર મહિનાનો ચૈત્રી પૂર્ણિમાનો સૂર્ય સૂર્ય ભગવાન, તો કે બારે મહિનાના દિવસોમાં સૂર્ય ભગવાન માથે આવે જ છે, બરાબર. તો આમાં તો પાણીના ગળા હજાર નીચે મૂકી દો પૃથ્વી માથે, તો હજારે ગળામાં સૂર્ય ભગવાનનું પ્રતિબિંબ પડે ને પડતું, તો સૂર્ય હજાર થઈ ગયા. સૂર્ય એક જ છે, એના પ્રતિબિંબ હજાર ઘડામાં પ્રતિબિંબ પડે છે, એટલે હજાર સૂર્યના દર્શન થાય છે કે થતા આપણને? તો આ નક્કી કરવાનું છે, સૂર્ય એક છે, એના પ્રતિબિંબ હજાર પડે છે. એમ પરમાત્મા સામાન્ય ચૈતન્ય જે એને ચૈતન્ય કહેવાય, કોઈ બીજા સંપ્રદાય વાળા વળી મહત્તત્વ જ બોલે છે, પણ સામાન્ય ચૈતન્ય જે આપણે જે ચૈતન્ય છે ને એ તો બધાના અનુભવ છે. કારણ કે શરીરથી આયુષ્ય છે આપણી, આત્માની કોઈ આયુષ્ય બાયુષ્ય હોતી નથી. એ તો જેના માતાના પેટે આપણે જન્મ ધારણ કર્યો એટલે આપણે તો એનું લય તો થવાનું છે એક દિવસ સમયે. તમે આગળ બધા જુઓ, કેટલા કેટલા આપણા સોવી અવતારો થઈ ગયા, સોવી તીર્થંકરો થઈ ગયા, સોવી પેગંબરો થઈ ગયા, ઓલિયા જતી સતી બધા થઈ ગયા છે, પણ બધા આવ્યા એવા ગયા છે બધા. તો આત્મા એક જ અરમ અજર અમર અવિનાશી છે. ગીતાનો બીજો અધ્યાય પાડો, બાવીસમાં ત્રેવીસમાં શ્લોક, નનંદમ શાસ્ત્રાણી નનમ દહતી પાવક નૈનતમ ગલતીમ ત્યાગા નૈનતમ શોષોત મારુત. કૃષ્ણને અર્જુનનો સંવાદ આલે છે કે અર્જુનને કૃષ્ણ એમ કે તું તારા કેટલા અવતારો છે તું જાણતો નથી, હું જાણું છું. તારા પાંચ મહાભૂતના શરીરની અંદર જે આત્મા રહેલો છે એને તું જાણતો નથી, અને મારા અંદર જે આત્મા રહેલો છે હું એને જાણું છું. જે આત્મા છે એ આત્માને બધા કહે છે, એને શસ્ત્ર કાપી શકતું નથી, પાણી ભીજવી શકતું નથી, અગ્નિ બાળી શકતો નથી અને પવન સૂકવી શકતો નથી. આ વસ્તુ કઈ છે? આ શક્તિ કઈ છે? દરેકની અંદર શક્તિ રહેલી છે, એટલે આપણે બધા બેઠા છીએ. આપણે આ બધાને ખ્યાલ છે. આમાં બોર્ડ આમાં જ્યારે પ્રાણવાયુ પંખેરું ઉડી જાય ત્યારે એક પલ વાર કોઈ ઘરમાં ઘરમાં રાખવા રહી જશે કોઈ અત્યારે? આમ નામ છે. પરમાત્મા એમ કહે છે, મેં આમાંથી આંગળીનું ડેરું ટેરવું એક કાપ્યું નથી, ચાલો રાખો ઘરમાં, લ્યો. કોઈ રાખે છે કોઈને? તો એ શક્તિ કઈ છે? એ શક્તિને ગુરુ મહારાજ ઓળખાવે છે, અને એ શક્તિ આત્મશક્તિ છે, એટલે આત્મશક્તિ વ્યાપકમાં રહેલ છે. એટલે કીધું હરિવ્યાપક સર્વત્ર સમાના પ્રેમી પ્રગટ હોય મેં જાના. પણ પ્રેમ હોવો જોઈએ. કયો પ્રેમ? આત્મા પ્રેમ હોવો જોઈએ, અને આત્મા પ્રેમથી આ પ્રગટ થાય છે. બાકી આ ઘાટ ત્યાં શાળા તો બધા ઘાટમાં બધા ભૂલા પડ્યા છે. આ જગત શેમાં ભૂલું પડ્યું? ઘાટમાં ભૂલું પડ્યું છે. પણ અઘાટની જ્યાં સુધી ઓળખાણ ન થાય ત્યાં સુધી મનુષ્ય દેહ આપણો સાર્થક થવાનો નથી. મનુષ્ય દેહનો મહિમા જ છે, કારણ આત્માને ઓળખવા માટે જ આપણા ધરાધામ માટે આવ્યા છે. અને આત્માના ન કહે તો મિથ્યા લાજ લજાયા કે સુકુલાલજી બારા કહે મિથ્યા આવ્યો આ જગતમાં, આવ્યો તો ભલે, ન આવ્યો તો ભલે.
તો ખરેખર પોતે પોતાનો વિચાર કરવાનો છે, કારણ કે આ શરીર આપણો અવસર ખોટો એળે ન જાય, ખોટો ફોગટ ન જાય. તો ખરેખર એવા મહાપુરુષને શરણું સ્વીકારવા તમારા મનમાં જે આવે ને, અમે એમ કે નિરાતવાળા એમ કહેતા અમારા સંતોના શરણે જ આવો, તમને યોગ્ય લાગે ના, પણ પોતાના આત્માની ઝાંખી થવી જોઈએ, આત્માની ઓળખાણ થવી જોઈએ. કારણ હું પોતે સ્વરૂપે કોણ છે? કારણ કે સ્વરૂપે જવો તો એક છે અને રૂપમાં જવો તો અનેક છે. આ જગત બધું રૂપમાં ભૂલું પડ્યું છે, પણ આપણે અરૂપમાં રહો તો આત્માને અરૂપ છે, એને નિર્ગુણ નિરાકાર કીધો છે. એ કઈ શક્તિ છે? એ દેખાવાની વસ્તુ નથી, અનુભવવાની છે. કારણ કે હજી તો આપણે બધા માહિતી જ્ઞાનમાં જાણકારીમાં પડ્યા છે હજી, પણ ખરેખર સ્વરૂપની વાત ખેલ એ બહુ જુદો છે હજી. સ્વરૂપમાં ક્યારે અવાય? ત્યારે બધું બાદ બાકી થાય. હજી તો આપણા જગતના વસ્તુ પદાર્થોમાં પડ્યા ભૂલા પડ્યા છે, તો વસ્તુ પદાર્થ કાયમ માટે રહેવાના નથી. પણ હાસા સંતોને શરણે ગયા વગર આ પોતાના પરમ આત્માની ઝાંખી થતી નથી. એટલે સંતો ખૂબ ઉપકારી છે, ખૂબ આ જીવ માટે દયા કરે છે, પણ જીવ પાછો વળતો નથી. કારણ કે અધમ ગતિને રસ્તે આ જીવ જાય છે. સંતો જાણે છે કે અધમ મારા માર્ગે આ જીવ જાય છે એટલે પાછો વાળવા અમારી ફરજ છે. કારણ કે વાસ્તવિક ફરજ છે ત્યારે તો એ બધા માનવ ઢોલ ટીપી ટીપીને બધા લોકોને જગાડે છે. કબીરે કીધું, કહેતા હું કહું જાત હું કહું બજાએ ઢોલ, એક શ્વાસા ખાલી જાતે તીન લોકા બોલ. લ્યો, હવે કોણ એની કિંમત કરે? હાલો લ્યો. હે ચોવીસ કલાકમાં એમ કહે છે એકવીસ હજાર છસોનો શ્વાસ આપણે હાલે છે. કેટલા શ્વાસ પરમાત્માના નામમાં જમા કરાવ્યા આપણે? હાલો, ખાના પીના સોદાના કામ એ પશુ સમાના. લ્યો, ખાવું પીવું હોય તો ગોદરા ગાદલા ગોદરા તાણમાં ન કરાય કરે. હું આજનો માનો તમે સર્વે કરો, તમે જાદા ભાગે તમે જો ગલીએ ગલીએ વાતું સીતું આ તે બધું હું માયાની થાય છે કે બીજી કોઈ થાય છે? અધ્યાત્મની વાત કરો તો એ તમારા તમારી પાસે રાખો, એટલે કોઈ પામીને જાય નહીં, એટલે આવ્યો એવો જાય પાછો. એટલે કીધું આયા હે સો જાયેગા રાજા રંક ફકીર. તો મહાપુરુષો કેવું કેવું બોલે છે, મરમમાં આપણે કહી દે, આ જીવને ઠપકો આપે છે, આંગળી સિંદર કોઈને કહેતા નથી. તો આવ્યા આવ્યા હવે જવાનું છે. રામ આવ્યા, કૃષ્ણ આવ્યા, બુદ્ધ આવ્યા, મહાવીર આવ્યા, સંત કબીર, તુલસીદાસ, બધા અનેક સંતો ભક્તો પીર પેગંબરો ઓલિયા જતી સતી બધા આવ્યા, બધા ગયા. કોઈના શરીર રહ્યા ભાઈ? આપણું શરીર રહેવાનું તો કેમ પાછા વળતા નથી કોઈ? એકવાર તો પાછો વળી જાય ખરે, પરમાત્મા સિવાય જગતમાં કાંઈ છે જ નહીં, તો એ પાછો વળી જાય. એની દ્રષ્ટિ પરમાત્મા માય દ્રષ્ટિ થઈ જવી જોઈએ. હાસા જ્ઞાની મહાપુરુષ હોય, સંતો હોય, મહાપુરુષ હોય, પોતાના સ્વરૂપને જેને ઓળખ્યો હોય એના જગત જગત ન દેખાય કોઈ દે, એના બ્રહ્મરૂપ દેખાય. અજ્ઞાની માળા હોય છે એના જગત દેખાય છે. લ્યો, આ હામું દેખાય ખોટું છે? તો સંત કે એવું કોઈ ખોટું છે કઈ? સંત સમજી વિચારીને કહે છે આ બ્રહ્મ છે, અને બ્રહ્મનો કોઈ કાળે નાશ થતો નથી. આ જગત દેખાય, જગતનો નાશ છે. હમણાં માયાની વાત આવી, વાણીમાં બધું આવી ગયું હોય, પણ માયા ભલભલા એવી છે ઠગારી છે ને, લગભગ માયાને બહાર નીકળવું બહુ અઘરું છે, કઠિન તો છે જ, પણ છતાં અભ્યાસ કરવો પડતો હોય છે. પાણી મગાવી જાઓ.
એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે ખરેખર માનવ અવસર વારંવાર મળતો નથી. એટલે પરમાત્માએ ખરેખર આપણને બધાને મોકો આપ્યો છે. આ એક મનુષ્ય અવતાર એટલે મોક્ષનો દરવાજો કહેવાય, મુક્તિની બારી એને કહે છે ઘણા બધા. પણ હવે આ મુક્તિની બારી ઝીલવી એ આપણા હાથની વાત છે, આમાં બીજું કાંઈ કંઈ કરી દે નહીં. ગુરુ મહારાજ તો આપણને શું છે, એ તો એક માધ્યમ છે, આપણે રસ્તો બતાવે, આપણને ઉપદેશ આપે કે આ રીતે તું જીવન જીવ, આ રીતે ગુરુ વચનનું પાલન કર તો તું મંજિલ સુધી પહોંચી જાય. કારણ કારણ કે આપણે તો બધા નિમિત્ત માત્ર છીએ. આવે ગુરુ મહારાજ માધ્યમ છે, આપણે જે રસ્તો બતાવે રસ્તા પ્રમાણે પોતાના સ્વરૂપનું જો ધ્યાન કરીએ તો પોતાની અંદર ઝાંખી થાય એવું છે. અને આ મનુષ્ય અવતારમાં જ થાય એવું છે, બીજા અન્ય અવતારમાં થાય એવો નથી. એટલે મહાપુરુષો બહુ અટપટી વાતોમાં કહે છે, કારણ કે લોકો બધા ભગવાનને માને છે, ભજન ભક્તિ કરે છે, ધર્મને માને છે, વ્યાપારમાં રાત દિવસ સવારમાં જાગીને સાંજ સુધીના રાત નવ વાગ્યા જે મહેનત મજૂરી જે કરતા શા માટે કરે છે? કે હું આટલું કમાવ, એટલું ભૌતિક પદાર્થો ભેગા કરો અને જીવનમાં પછી શાંતિની મોજ માણું. લ્યો, કોઈને મોજ આવી ભાઈ? કારે કોઈને જેને હું હાથ જોડીને પૂછો ભાઈ અશાંત છે ભાઈ, મોટેલી કે ભાઈ મારે મને બહુ શાંતિ છે, અમને મજામાં છું, પણ અંદરથી હળગતો હોય પાછો, તો આ શાંતિ ક્યાં આવી? તો આપણે લાલજી મહારાજ બહુ સુંદર કહે છે, દ્રશ્યને અદ્રશ્યથી છે નિજ રૂપ ન્યારું રે, એના હુકમથી સર્વે હાલી રહ્યું રે, મારા મનમાં તપાસી જોતા જ્ઞાન થયું. હે ગુરુ ગમ મળતા સર્વે ભાન થયું રે, મારા મનમાં તપાસી જોતા જ્ઞાન થયું. શુદ્ધ સચિદાનંદ હતો એક આત્મા રે, આ મનની સ્ફૃણાથી આપે જગત કયું રે, મારા મનમાં તપાસી જોતા જ્ઞાન થયું. હવે નિજ રૂપની આ વાત કરી છે લાલજી મહારાજે, તો નિજ રૂપ કયું આપણું? કારણ કે દ્રશ્યમાં નથી આવતું, અદ્રશ્યમાં નથી આવતું, તો એને બંનેની બહાર જાવ તો તો દ્રશ્ય તો દાખલા તરીકે દ્રશ્ય પર પણ જગત આખું દેખાય છે, એ દ્રષ્ટિમાં નેત્ર સાંભળીને આંખેથી આ બધું દેખાય છે, બધું બરાબર છે, દ્રશ્યમાં ન આવે, પણ અદ્રશ્યથી ન્યારું છે. તો અદ્રશ્ય કોને કહેવાય?
તો આને આપણે અંતર્યામી ઈશ્વર જ્યાંને કહીએ છીએ કે ને અંતર્યામીથી નથી અજાણ્યું દાખે દેવ દયાળુ રે, ધન ધન ગુરુજી ઘેરે આવ્યા છે. કારણ કે અંતર્યામી ઈશ્વર આપણા અંતકરણમાં વસી રહ્યો છે. પણ ક્યારે આપણો અંતકરણ જ્યારે શુદ્ધ હોય, જ્યારે સ્વચ્છ નિર્મળ ને પવિત્ર બને, ત્યારે આમાં પરમાત્મા એક એક વાળવાય દૂર નથી. લ્યો, શીત જે છે એ ચૈતન્ય સ્વરૂપ છે આપણે, પણ એના આપણી ખબર હોતી નથી. કારણ કે મન બુદ્ધિ ચિત્તને જે અહંકાર જે અંતકરણ જે ભરેલું છે એ આપણે સ્વચ્છ ચોખ્ખું કરવાનું છે. પણ ક્યારે થાય? અભ્યાસ અને વૈરાગ્યથી. ખરેખર મારું મન શું કામ કરે છે, મારી બુદ્ધિ શું કામ કરે, ચિત્ત શું કામ કરે છે, અહંકાર શું કામ કરે છે, આ જ્યાં જ્યાં સુધી આપણે અહંકાર અંતકરણને નહીં ઓળખીએ ત્યાં સુધી આમાં આપણે આગળ વધી શકવાના નથી. કારણ કે મનના જે સમય થઈ ગયો છે ને, ગુરુ ગમથી આ ભેદ ટળ્યો છે, લાલન કહે ગુણ ગાવો રે, અલખ નિરંજન જરાત્મા હૃદય કમળ શીત સાહુ રે, હે આત્મ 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 સઘળે એક આત્મ ભાસે રે, જળ સ્થળમાં જળ ચેતનમાં એક હી આત્મ પરકાશે રે, હે આત્મ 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 સઘળે. સદગુરુ.